Hello friends, welcome to foodies. તો આજે આપણે બનાવીશું શક્કરપારા. શક્કરપારા બનાવવા માટે મેં 1 વાટકી રવો, 2 વાટકી મેંદો, અડધી ચમચી મીઠું, 3 ચમચી ઘી, 2 ચમચી તલ જેને મેં આખા ભાંગા ખાંડી લીધા છે અને પોણો વાટકો ખાંડ લીધી છે. રવાના લોટની જગ્યાએ તમે ભાખરીનો લોટ પણ યુઝ કરી શકો છો, પણ મેં રવો યુઝ કર્યો છે. અને હવે આપણે આ ખાંડનું પાણી બનાવી લઈશું, જેનાથી આપણે લોટ બાંધશું શક્કરપારાનો. ખાંડનું પાણી બનાવવા માટે હવે આપણે એમાં 1 કપ પાણી એડ કરીશું અને એને આપણે ગરમ કરી લઈશું. હવે એને મીડિયમ ફ્લેમ પર ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે ગરમ કરી લઈશું અને પછી આપણે શક્કરપારાનો લોટ તૈયાર કરી લઈશું. ખાંડનું પાણી તૈયાર થાય એટલી વારમાં આપણે લોટ ચાળી લઈશું, પછી આપણે લોટ બાંધીશું. લોટને ચાળીને યુઝ કરવાનો છે, જેથી એમાં કંઈ હોય તો નીકળી જાય. હવે આપણું પાણી તૈયાર થાય એટલે આપણે લોટ બાંધી લઈશું. હવે આપણી ખાંડનું પાણી તૈયાર છે, તો હવે આપણે લોટ તૈયાર કરી લઈશું. લોટ ચાળીને તૈયાર કર્યો હતો, હવે આપણે એમાં મીઠું એડ કરી દઈશું, તલ એડ કરી દઈશું, ઘીનું મોણ એડ કરી દઈશું અને પછી એને મિક્સ કરી લઈશું. હવે એમાં ધીરે ધીરે પાણી એડ કરી લોટ બાંધી લઈશું. ભાખરીનો લોટ બાંધીએ એટલો કડક લોટ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. એક સાથે બધું પાણી એડ નથી કરી દેવાનું, તો આપણો લોટ ઢીલો થઈ જશે. એટલે થોડું થોડું પાણી એડ કરી અને કઠણ લોટ બાંધવાનો છે. ભાખરીનો બાંધીએ ને એટલો ઢીલો નથી કરી નાખવાનો. હવે આપણો લોટ તૈયાર છે, તો હવે આપણે તેલ ગરમ મૂકી દઈશું અને તેલ ગરમ થાય એટલી વારમાં પછી આપણે શક્કરપારા તૈયાર કરી લઈશું. હવે આપણે મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલી વારમાં આપણે શક્કરપારા વણીને તૈયાર કરી લઈશું. હવે આપણે શક્કરપારા વણીને તૈયાર કરી લઈશું. એના માટે આપણે અવળું ગોવણું લઈશું. વધારે જાડું પણ નહીં અને વધારે પતલું પણ નહીં, એવું વણવાનું છે.
હવે આપણે એને કટ કરી લઈશું. કટ કરી આપણે એને હવે ડીશમાં કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધા શક્કરપારા વણીને તૈયાર કરી લઈશું અને પછી એકસાથે તળી નાખશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે શક્કરપારા તળી લઈશું. મીડિયમ ફ્લેમ પર જ તળવાના છે. તો આછો બ્રાઉન કલર આવે ત્યાં સુધી તળાવા દેવાના છે. સરસ. હવે આપણે એને કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધા શક્કરપારાને તળી નાખશું. આપણા શક્કરપારા હવે બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે સરસ કુરકુરા બન્યા છે આપણા શક્કરપારા. જો તમને મારી રેસીપી પસંદ આવે તો please like, comment and share and please subscribe our channel. Thank you.